નમસ્કાર, આપ જોઈ રહ્યા છો SAVAJ NEWS. જાફરાબાદ જંગલના રાજા કહેવાતા સિંહને એક ગાયના વાછરડાએ ઊભી પૂંછડીએ ભગાડ્યો. સિંહ ભગાડ્યો હોય તેવો અચંબિત કરી દેનારો બનાવ જાફરાબાદમાંથી સામે આવ્યો છે. જાફરાબાદ તાલુકાના સરવડા ગામે શિકારની શોધમાં બે સિંહો ઘૂસ્યા હતા. એક સિંહે વાછરડા પર દોટ મૂકી ત્યારે અચાનક જ દ્રશ્યો પલટાઈ ગયા. એક વાછરડું સિંહ પાછળ દોડી ગયું તો બીજું વાછરડું બીજા સિંહ સામે સામનો કરવા દોટ મૂકી. વાછરડાની હિંમતથી સિંહો ગભરાયા અને ઊભી પૂંછડીએ ભાગવા મજબૂર બન્યા. શિકાર માટે ઘૂસેલા સિંહો માટે વાછરડું આફતરૂપ બન્યું. સિંહ પાછળ દોટ મૂકતા વાછરડાની સમગ્ર દ્રશ્યો સીસીટીવી કેમેરામાં કેદ થયા. આ દ્રશ્યો હાલ સોશિયલ મીડિયામાં ભારે વાયરલ થઈ રહ્યા છે. શિકાર બનતું પશુ સિંહને ભગાડે એવી આ દુર્લભ ઘટના સૌને આશ્ચર્યમાં મૂકી દીધા છે. વિશેષ રિપોર્ટ સંજય વાઘેલા, અમરેલી જિલ્લા બ્યુરો ચીફ.